તે
હવે એ તો કોને ખબર, કંઈક હશે કારણ. બધા પહેલેથી પ્રથા આવે ભાદરવી અમાસની.
ભાદરવી અમાસ ઓલું શું કહેવાય, શ્રાવણ અમાસ.
તો આપણે પાંચસો સબસ્ક્રાઈબર માટે અત્યારે ત્રણસો અઢાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો આપણે પાંચસો સબસ્ક્રાઈબર કરવાના છે. તો એકસો ને બ્યાસી એકસો ને અઠ્યાસી સબસ્ક્રાઈબર ઘટે છે. તો તમને અત્યારે પહેલાં કીધું કે મારે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, તો પ્લીઝ જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો જો નવા. શું બનાવો છો જમવાનું? પછી શું બનાવ્યું જમવાનું?
હમ.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ તીનાર ધમકે તો લો.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજનો તમ નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે અમાસ અને સોમવાર. તો જો છેલ્લો શ્રાવણ મહિનોનો સોમવાર છે. અને ચલો અત્યારે નાઇન કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો હવે અંત જો દાદા એ નાસ્તો કરે છે, મેડમે ચા અને નાસ્તો ચા કરી દીધો છે.
મહાદેવ.
મહાદેવ. હંસભાઈ છે તૈયાર થઈને બેઠા છે. હાલ તાર વાહન આવી જોતો. ના ના, હજી નથી આવી. હજી હંસભાઈની વાન નથી આવી, હજી નથી આવી વાન બેટા તારી. હા, કાર્ટૂન જોવે છે અત્યારે. અત્યારમાં દૂધ પી લીધું, નાસ્તો કરી લીધો. હે તો હું ખાશો?
ચોકલેટ.
ચોકલેટ, બસ એ જ ખાવું એટલે ચોકલેટ
બાકી પીધી ને એટલે મને બાકી મને પેટમાં કાંઈ દુખતું હતું ને,
ફાંકી પીધી. સારું. હા,
બાકી પી છે ને ચોકલેટ ખાલી ગઈ.
ફાંકી પીધી અને ચોકલેટ ખાધી.
હમ.
સારું સારું. તો ચલો આપણે જો વાન આવી ગઈ છે ને, હંસભાઈ લઈને નીકળી જશે સ્કૂલે. કેમ સ્કૂલે જાવ ને? તો ચલો દફતર પહેરી લ્યો. હાલો ચલો ચલો, હા હા, તો બોલાવા હાલો. ચા ટાટા, જય માતાજી. તો ચલો હંસભાઈની વાન આવી ગઈ. હંસભાઈ વી ગયા. હવે હંસભાઈ આવશે લગભગ એક વાગે. તો હંસભાઈ આવશે એક વાગે. તો આપણે જો નાસ્તો વાસ્તો કરીને કમ્પ્લીટ થઈને તૈયાર થઈ ગયા છીએ. તો મમ્મી જો અત્યારે જાય છે મંદિરે પીપળે પાણી ઘડો લઈને. કેમ આજ કેમ પીપળે પાણી એટલું બધું ઘડો લઈને? નકર તો રોજ લોટી લઈને જાવ છો.
બધે પાવાનું ને બાવળ ને ને બીલી પત્ર ને બોરડી ને ધરા ને ધરો ને બધાને પાવાનું હોય.
એવું કેમ આજે જ તે? કેમ આજે જ તે?
હવે એ તો કોને ખબર, કંઈક હશે કારણ. બધા પહેલેથી પ્રથા આવે ભાદરવી અમાસની.
ભાદરવી અમાસ ઓલું શું કહેવાય, શ્રાવણ અમાસ કે ભાદરવી?
ભાદરવી કહેવાય આ. એટલે આમ શ્રાવણ મહિનાની હોય પણ આમ ભાદરવી અમાસ કહેવાય.
હમ સારું, લો જાઓ જાઓ.
એમના પ્રથા હાલી આવે છે એટલે કોઈને અર્થ નહીં આવે છે એટલે કોઈને અર્થ નહીં આવે છે એટલે કોઈને અર્થ ની કઈ કઈ ખબર હોય નહીં.
હમ તો તમને જો કોઈને ખબર હોય કે આજના દિવસે તે કેમ પાણી પીપળે રેડે તો જરાક
પિતૃને પાણી રેડે, પણ હવે વા બધાય ધરો ને બધાને કેમ રેડતા હોય કોને ખબર.
તો જરાક કોમેન્ટ કરીને કહેજો કે કેમ આજના દિવસે જ તે પાણી રેડાય. ચલો જાઓ, જય માતાજી. કેમ મેડમ તૈયાર થઈને બેઠા છો?
તૈયાર થઈને ક્યાં બેઠી, બાકી છે હવે તૈયાર થવાનું.
બાકી તલો કચરા પોતા કરવાના છે ને?
કરી દીધા.
કરી લીધા? હું વાત છે, ખાવાનું થઈ ગયું?
નાસ્તો બી થઈ ગયો.
સારું તો ચલો હવે કરો આરામ, બીજું શું.
તૈયાર થવાનું છે હવે, બહાર જવાનું છે મારે.
કેમ તૈયાર તો જાઓ, તો જાઓ તમે તો બહાર.
આ આવ્યા માં જો, આ આવ્યા મંદિર મંદિર ગયા
તો જો અમારે માડી તે આવી ગયા છે મંદિરે જઈને. તો ચલો હવે અત્યારે આપણે બહાર જઈએ છીએ, અહીં કાંટો મારવા કામ છે એટલે હમણાં બહાર જઈને પછી પાછા આવીને પછી મળીએ આપણે તમને. તો આપણે પાંચસો સબસ્ક્રાઈબર માટે અત્યારે ત્રણસો અઢાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આપણે પાંચસો સબસ્ક્રાઈબર કરવાના છે તો એકસો ને બ્યાસી એકસો ને અઠ્યાસી સબસ્ક્રાઈબર ઘટે છે. તો પ્લીઝ જલ્દીથી જાઓ અને મારી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી લો. અને જે લોકોએ સબસ્ક્રાઈબ કર્યા હોય એ લોકો ફરજિયાત એક એક કોમેન્ટ કરો એટલે મને ખબર પડે કે કોણ કોણ મારા વિડીયો જોવે છે અને કઈ તમારા ગામનું નામ આપજો કે તમે કઈ જગ્યાએથી વિડીયો જોવો છો. તો પ્લીઝ મારે પાંચસો સબસ્ક્રાઈબર કરવાના છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો આ વખતે બે અમાસ છે અને ભાદરવી અમાસ છે. તો આ વખતે અમારે નિષ્કળંક મહાદેવ બહુ જ મોટો મેળો હોય છે. તો આ વખતે બે દિનો છે. ત્યાં તો અમે જવાના નથી, કારણ કે ત્યાં તો જવું હોય ને તો લગભગ પાંચ કિલોમીટર પહેલાં તમને ગાડી મેકાવે અને પછી તમારે ત્યાં જવાનું. પાંચ કિલોમીટર લગી હાલવાનું હોય, એટલું બધું ટ્રાફિક હોય. જો સવારમાં તમે બહુ વહેલા આવ્યા જાઓ ને ત્રણ વાગે, ચાર વાગે, પાંચ વાગે, તો પછી ટ્રાફિક ઓછું હોય. પણ પછી રિટર્નમાં આવો ને એટલે બહુ તકલીફ પડી જાય અને ગળદી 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 પુષ્કળ ગળદી હોય. તો આજે તો વરસાદનું વાતાવરણ તો થોડુંક થોડુંક છે. જો વરસાદ નહીં આવે તો આજે અમે કંઈક બહાર તો જાશું આટો મારવા, કેમ મેડમ?
હા, જોઈએ વરસાદ ઉપર.
હા, કારણ કે આજે ભાદરવી અમાસ છે એટલે જવું પડે બહાર, આટો બાટો મારશું. અમાસની મારે તો એક જ રજા આવે આખા મહિનામાં.
હમ.
તો તમે બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે જેમ તમને અત્યારે પહેલાં કીધું કે મારે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, તો પ્લીઝ જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો કે તમે કયા ગામથી મારા વિડીયો જોવો છો. તો ચલો, જો સારા વિડીયો લાગતા હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો. હર હર મહાદેવ. ચલો બાય, મળીએ પછી. તો મમ્મી જો આવી ગયા છે પીપળે પાણી દઈને,
પિતૃને પાણી પાયા આવ્યા.
પિતૃને પાયા પાયા આવ્યા પાણી. તો સારું.
તો આપણે જે કામ હતું એ પતી ગયું છે, તો જો આપણે નીકળીએ છીએ ઘરે. ચલો આપણે ઘરે જઈએ છીએ, કામ હતું એ પૂરું કરી નાખ્યું. અહીંયા જો મંદિરે, તો આજ તો મંદિરે બધે ફૂલ ટ્રાફિક છે. પાછો ઘરે આવી ગયો છું અને મમ્મી જો અત્યારે કામ કરે છે. પાણી આવ્યું તો પાણી ભરી લીધું. મમ્મી વાસણ ઉટકે છે, પાણી ધીમું ધીમું આવે છે તો ભરે છે. એક મિની ચેનલ છે તો એનું બ્લોગનું એડિટિંગ બાકી છે, તો ચલો પહેલાં હું એ બ્લોગનું એડિટિંગ કરી નાખું અને આજ બપોરે લગભગ બે વાગે એ મેકીશ ત્યારે આવી જશે. તો ચલો એડિટિંગ કરીને પછી મળું તમને. તો અત્યારે મમ્મી જમવાનું બનાવે છે અને અમારે જો દાદા હુઈ ગયા છે. તો ચલો આપણે પૂછીએ મમ્મીને શું બનાવો છો જમવાનું? બજી શું બનાવ્યું જમવાનું?
હમ દાળ ભાત શાક
હા, હું શેરો બનાવો છો?
શીરો ખમણ,
આ હાહુ વહુને એકલો શેરો જ ભાવતો લાગે છે, ભલે જ્યારે હોય ત્યારે એકલો શેરો બનાવતી હોય. હે,
શીરો ને ખમણ, દાળ ભાત શાક રોટલી,
શીરો છે, ખમણ છે. ચલો હું દેખાડું તમને. જો ખમણ છે, હજી ભીંડાનું શાક છે, આમાં દાળ છે, એમાં ભાત છે ને આમાં દાળ છે. તો ચલો, અને શીરો બને છે.
શીરો બને છે.
તો હવે અડધી કલાક કલાક રહીને જમવાનું થઈ જશે કમ્પ્લીટ. તો આપણા અંશભાઈ આવી જશે. અંશભાઈનો હજી તો સવા બાર થયા છે, હમણાં આવશે પોણા એકે. તો ચલો આવે પછી મળીએ અંશભાઈને કે આજે તમારો દિવસ કેવો રહ્યો. તો ચલો બાય બાય. હમણાંથી તો આપણે અંશભાઈ જો બ્લોગ બનાવે છે એકલા એકલા. તો બાનો મોબાઈલ જોતો હોય ને કાર્ટૂન, તો ભાઈ એકલા એકલા હાથે હાથે બ્લોગ બનાવવા મને. તો આપણે પૂછીએ કયા કયા બ્લોગ બનાવ્યા છીએ. તો ચલો હમણાં આવશે ત્યારે એને પૂછીએ. તો આપણે અંશભાઈ આવી ગયા છે. ધીમે ધીમે ધીમે. શું કર્યું આજે? હે એ ભાઈ, કેમ રહ્યું?
હારે આમાં જો કેટલી જગ્યા.
સારું રહ્યું? એવું જો જો દફતર બખ્તર બધું ઘા કરી દીધું હોય ને, એટલે અંદર મેં ખાઈ જા.
ત્યાં તો અહીં કર્યું, રોડમાં કરે.
હમ
એ તૂટી જાય, તૂટી જાય ભેગી.
તો આપણે અંશભાઈ આવી ગયા છે.
બસ બે જત કોક લઈ જાય.
એ જો જો તોફાન આ બધું જોવે જ છે, ભલે ફ્રેન્ડ્સ બધા તારા.
કેમ રહ્યું નિશાળ આજે?
હારું.
મજા આવી?
હા.
પેટમાં દુખતું હતું ને મટી ગયું?
નાડે ના.
તો
દુખે.
દુખે છે હજી?
હમ.
મટી જાય. શું કરાયું આજ નિશાળમાં એ તો કે?
બા, મારી ચોકલેટ આપો.
હે
ચોકલેટ જ નથી હવે,
ના.
એ નિશાળમાં શું કરાયું બોલ?
સવારે જ દીધી, ખબર છે ને?
લેસન બીજું.
બસ રમાડ્યા?
કાલ પ્રસાદી ની હતી તે
ના રે ના.
તો શું કરાયું?
દીધી હતી, આજે તંબુ ખાધી.
અરે ના કરતો.
ચોકલેટ આપો.
ક્યાંથી કાઢી?
તો ચલો હવે અત્યારે જમવાનું થઈ ગયું છે ને અમે બધા જમવા બેસી ગયા છીએ. અંશભાઈએ તો જમી લીધું છે ને કા? હે ને કે નહીં? અંશભાઈએ જમી લીધું છે ને. જો અમે જમવાની થાળી થઈ ગઈ છે તૈયાર. અને દાદા બેસી ગયા છે, માં આવે છે જમવા અને મમ્મી બધાનું કાઢે છે. તો ચલો જમી લઈએ અને જમીને પછી મળીએ. હર હર મહાદેવ. અંજો હું કહેવાનું છે તારે કાંઈ?
Good morning.
Good morning. હાલા ભાઈ, અંશભાઈને અત્યારે ગુડ મોર્નિંગ થઈ છે. તો ચલો અત્યારે જમી લઈએ ને જમીન પછી મળીએ. તો અત્યારે વાગ્યા છે છ અને અંશભાઈ ટ્યુશન ગયા છે, તો એને લેવા જાઉં છું અને પછી બહાર જવું છે, કારણ કે બપોરે જવું હતું બહાર. તો મારે કામ આવી ગયું હતું, ફોન આવી ગયો હતો, તો હું બહાર આવી ગયો હતો. તો આ મેડમ એ પાર્લરનું કરવા ગયા હતા, દી પછી વી આવ્યા હતા. કે મેડમ
હા.
તો જવું છે ને બહાર કે નથી જવું? મને એમ તો થાક્યો છું, નથી જવું, હાલ છે.
હા, અંશને કીધું છે. મને તો કઈ વાંધો નથી. અંશને તમે કીધું છે બહાર જવાનું, એ નહીં મૂકે કઈ તમને.
સારું તો ચલો તો જઈ આવશું એકાદ આંટો આમ ગાડી ઉપર આમ લોંગ ડ્રાઈવ આંટો મારીને પાછા વી આવશું. તો ચલો અત્યારે હું અંશને લઈ આવું અને પછી મળીએ.
મારે
તો અમે બહાર ગયા હતા, તો બહાર જઈને વી આવ્યા. તો બહુ વરસાદ આવે છે અત્યારે, તો તો પલ્લી ગયા હતા. તો
વરસાદ હતો ને એટલે બ્લોગ નતો ઉતાર્યો, બહાર હતા ને ત્યારે.
અમે બહાર ગયા હતા પણ વરસાદ આવતો હતો ને એટલે પછી અમે બ્લોગ ન ઉતાર્યો, કારણ કે આપણો કાંઈ ફોન વોટરપ્રૂફ છે નહીં. કેમ નકામો પલ્લી વલ્લી જાય.
હમ.
તો ચલો અત્યારે હવે અમે જમવા બેસીએ છીએ અને બહાર આવે છે અત્યારે વરસાદ.
હવે જમવા બેસીશ.
તમને દેખાશે તો નહીં દેખાડું. ઝરમર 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 ચાલુ થઈ ગયો છે અત્યારે, દંદોડા પડે એટલો. હમણાં ફાસ્ટ આવતો હતો, અત્યારે થોડોક ધીમો પડ્યો છે. તો ચલો હવે અત્યારે અમે જમવા બેસીએ છીએ. જમી લેવું ને મેડમ? હાલો,
હા, જમી લઈએ, ભૂખ તો બહુ લાગી નથી.
ભૂખ ક્યાં જ લાગે, પાણીપુરી ખાઈ લીધી છે આપણે.
હવે એક પાણીપુરીની ડીશે હું થાય?
લે એક ક્યાં બે ઉલાળી ગયા.
એક જ તે છ પાણીપુરી આવે એક પ્લેટમાં.
હા, બીજો ઓલો ચૂરો બનાવીને એક ડીશ ભરીને બિચારા ચૂરો બનાવીને આપી દીધો હતો.
એનાથી કાંઈ ન થાય.
એ થઈ જ જાય એટલે. તો ચલો હવે અત્યારે અમે જમી લઈએ. આ બ્લોગ તમને કેવો લાગે જરા કોમેન્ટ કરીને કહી દેજો. તો ચલો હવે મળીએ નવા બ્લોગમાં. હર હર મહાદેવ, બાય.